તો Ahmedabad માં JG યુનિવર્સિટીએ ગર્વભેર તેના ભવ્ય કોન્વોકેશન સમારંભનું આયોજન કર્યું, જેમાં એમબીએ, એમસીએ, એમકોમ અને એમએસસી IT કાર્યક્રમોમાંથી અભ્યાસ પૂર્ણ કરનાર કુલ બસો પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી. આ સમારંભ વિદ્યાર્થીઓના જીવનમાં એક મહત્વપૂર્ણ પડાવ તરીકે ઉજવાયો, જ્યાં પ્રતિષ્ઠિત મહેમાનો, ફેકલ્ટી સભ્યો, માતા પિતા તથા શુભેચ્છકોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને સત્તાવાર રીતે ડિગ્રી એનાયત કરવામાં આવી. આ અવસરના મુખ્ય મહેમાન તરીકે યુડીઝ સોલ્યુશન લિમિટેડ ના સ્થાપક અને ચેરમેન ભરત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના સંબોધનમાં તેમણે વિદ્યાર્થીઓને તેમના વ્યવસાયિક જીવનમાં નવીનતા, અનુકૂલન ક્ષમતા અને નૈતિક નેતૃત્વને અપનાવવાની પ્રેરણા આપી. આ ગતિશીલ વૈશ્વિક પરિપ્રેક્ષ્યમાં જ્ઞાનને વાસ્તવિક દુનિયાના પ્રભાવ સાથે જોડવાનું મહત્વ તેમણે વિશેષ રૂપે દર્શાવ્યું.
कॉन्वोकेशन था। कॉन्वोकेशन के अंदर श्री भरत पटेल, यूडिस का chairman and director, chief guest था। ट्वेंटी गोल्ड मेडल्स को चीफ गेस्ट के हाथ से मेडल दिलाया और बाकी अराउंड दो सौ लोगों को आज उनका कॉन्वोकेशन में ग्रेजुएशन सर्टिफिकेट मिला।
ફેકલ્ટી कितनी कितनी है?
फैकल्टी हमारे यहाँ ट्वेंटी टू वन के रेशियो में है and all of them were present today and जैसे जैसे बढ़ते जाएंगे और आगे चलेंगे। ये फर्स्ट कॉन्वोकेशन था, we could execute it meticulously well, बहुत अच्छी तरह किया एंड स्टूडेंट्स, फैकल्टी और हम लोग सब बहुत खुश हैं।
આ કોન્વોકેશન પહેલું કોન્વોકેશન હતું બે હજાર ઓગણીસમાં ચાલુ કર્યા પછી. લગભગ બસો ને ચાલીસ સ્ટુડન્ટ્સ પાસ આઉટ થયા છે માસ્ટર્સની અંદર અને ખૂબ જ સારી રીતે એમને આખે આખું પ્લાન કરીને એક્ઝિક્યુશન કર્યું. આ એક બેઝિક નીવ છે બધા લોકોને એક આગળ જવા માટેનું. અને આપણે જેમ પ્રધાનમંત્રીએ જે રીતના બેઝ ક્રિએટ કરેલો છે કે ભાઈ, આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં બનવું છે, તો આ દરેક સ્ટુડન્ટ છે એને એ દરેક લેવલ ઉપર એ કામ કરીને એ લોકો આગળ વધારી શકે દેશને. એટલે હું માનું છું કે દરેક ક્ષેત્રની અંદર, આઈટીની અંદર હોય, કોમર્સની અંદર હોય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને જે સ્કિલ લર્નિંગ ઉપર જે આ લોકોએ બેઝ કરેલું છે, આખી યુનિવર્સિટીઝનો બેઝ જ એના ઉપર છે, સ્કિલ બેઝડ એજ્યુકેશન. અને મને લાગે છે કે એને કારણે ખૂબ જ આગળ દેશને પણ પ્રગતિ થઈ શકશે.